તો આપણે જઈએ છીએ ભાઈ, કિલેશ્વર આવ્યા છે. બુધવાર હતો તો આજે મારે રજા હતી નોકરી, તો હું કહું કિલેશ્વર મહાદેવના દર્શન કરી આવી. ટ્રાફિક તો આજે છે, જુઓ ટ્રાફિક આજે, નકર રવિવારે ટ્રાફિક વધારે હોય, પણ આજે ટ્રાફિક તો છે, બરાબર. ટ્રાફિક તો આજે વધારે છે. તો કિલેશ્વર મહાદેવનું મંદિર છે, જોવો તમે, બહુ મંદિર જોરદાર છે કિલેશ્વર મહાદેવનું. અહીંયા બધા જમવાનું લઈ આવે, જમતા હોય, જમીને નિરાંતે ફરવા જેવું ઘણું છે, ફરી તમે મજા આવે બહુ. એમાં ભાઈબંધો હારે, દોસ્તારો હારે આવો એટલે બહુ મજા આવે આમાં. તો તમે જોવો, આમાં ઘણું બધું જોયા જેવું છે. ટ્રાફિક પણ તો આજ તો બહુ ટ્રાફિક છે. આજ બુધવાર છે ને એટલી ટ્રાફિક ન હોય, આજ બહુ ટ્રાફિક છે. તો આપણે કિલેશ્વર ભાઈ જઈએ છે, નીકળી ગયા છે. હવે કિલેશ્વર આપણે જઈએ, બરાબર. તો વિડીયોમાં ભાઈ બન્યા રહેજો અને આ દેશી ગામડિયાને સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો. નવા નવા મારી ચેનલમાં હમણાં મેં નવી ખોલી છે, તો સપોર્ટ કરો ભાઈ અને સબસ્ક્રાઈબ કરો. તો આપણે આજે એમ થયું કે કિલેશ્વર મહાદેવના દર્શન કરવા, તો હવે કિલેશ્વર આપણે જઈએ છીએ, બરાબર. તો વિડીયોમાં બન્યા રહેજો, બરાબર. ટ્રાફિક તો આજે છે જ, બરાબર. તો અહીંયા એક તો ભાઈ ખાસ ધ્યાન રાખવું. પહેલાં આવ્યો તો ત્યાં તો આમાં પ્લાસ્ટિક લઈ જવાની ને પાણીની બોટલ હોય ને એ મનાઈ હતી. એટલે તમે પણ આવો ને તો અહીંયા એ ધ્યાન રાખવાનું, પાણીની બોટલ પ્લાસ્ટિકની એની મનાઈ છે અંદર લઈ જવાની. એટલે એ તમારે ચેકિંગ અહીંયા ચાલુ હોય, ચેકિંગ જોકે આજ તો હોય કે ન હોય, પણ ઓલે ખેરે હું આવ્યો ને તો અહીંયા ચેકિંગ ચાલુ હતું. જો ચેકિંગ ચાલુ જ છે અત્યારે, આપણે અહીંયા આવી ગયા છે ગેટે, ચેકિંગ ચાલુ છે અટાણે. એટલે અહીંયા પ્લાસ્ટિકની બોટલ ને એ બધું લઈ જવાની મનાઈ હોય છે. જો ચેકિંગ ચાલુ છે, તમે જોઈ જ છો, જોવો જ છો, ચેકિંગ ચાલુ છે. એટલે અહીંયા પ્લાસ્ટિકની બોટલ ને એવું બધું લઈ જવાની મનાઈ હોય છે, કોઈ પ્લાસ્ટિકની વસ્તુ, બરાબર. એટલે કિલેશ્વર મહાદેવનો મંદિરનો ભાઈ વિડીયો છે આપણો, અને નવી નવી ચેનલ છે તો સપોર્ટ કરો તો સારું યાર, બરાબર. તો આપણે હવે મહાદેવના મંદિરે જઈશું, દર્શન કરશું. ટ્રાફિક તો આજે છે ભાઈ, બુધવાર છે, બરાબર, પણ ટ્રાફિક તો આજે પણ છે, ભક્તો ઘણા છે મહાદેવના ભાઈ. તો હું ને મારા દોસ્તારને આવ્યા હતા, નવી નવી ચેનલ બનાવી હતી. જોઈ લ્યો પક્ષી મોરલો હે ભાઈ, મોર મોર બહુ મસ્તીનો હે ભાઈ, જોઈ લ્યો. આને કેને કે ઓલી ઢેલ ચડાવી આ મોરલો. ઘણા પક્ષી છે, મજા બહુ આવે જોવા જેવું, બહુ જાણવા જેવું, બહુ મજા આવે.
તો આપણે ચેકિંગમાંથી તો નીકળી ગયા ભાઈ છે. હવે આપણે હવે મહાદેવના દર્શન જઈએ છીએ, બરાબર. મંદિરના ત્યાં દર્શન બર્શન કરીએ, પાણી બાણી ત્યાં જઈને પી, કોરો બોરો ખાઈ લઈ થોડોક, બરાબર. તો હવે આપણે હાલો નીકળી ગયા છે મહાદેવના મંદિરે, મંદિર તરફ. તો હવે જોઈ લ્યો, અહીંયા પાણીનું છે, નદી જેવું છે, બહુ સારું છે, જોઈ લ્યો. આપણે અહીંયા ગામડામાં તો અમારે અહીંયા સાંઢિયો કહે ને, તમારે શું કહેતા હોય એ ખબર નથી. ટ્રાફિક બહુ છે યાર, પાછો રસ્તો સિંગલ પટ્ટીનો છે એટલે યાર પાછા ફોર વ્હીલ લઈને આવ્યા એટલે વાહન કાઢવું બહુ વહેલું લાગે અહીંથી. ગાયો છે ને બામ જંગલ જેવું છે બહુ. પાર્કિંગનું આવી ગયું, આપણે ગાડી અહીંયા પાર્કિંગ કરશું અને પછી હવે મહાદેવના દર્શન કરશું ભાઈ. તો આપણે ગાડી પહેલાં પાર્કિંગ કરી દઈએ, ક્યાં કરશું, આમાં ક્યાંક કરી દઈએ ને પછી હાલો આપણે મંદિરે જઈએ હવે ભાઈ. બરાબર, ટ્રાફિક જોરદાર છે એટલે હવે આપણે મંદિર આવી ગયા છે દરવાજે મેન. તો અહીંયા અંદર ટ્રાફિક છે, ઘણા માણસો છે, તમે જોવો ઘણા બધા માણસ છે અહીંયા. અને આપણે અહીંયા એક પ્રખ્યાત છે રાવણ વૃક્ષ, એ જો ઓલું સામેનું દેખાય ને જો આ ઝાડવું, એ રાવણ વૃક્ષ તરીકે ઓળખાય છે ભાઈ. ઘણા બધા અહીંયા છે, ટ્રાફિકને બહુ જોયા જેવું છે, મજા બહુ આવે અહીંયા. તમે પણ આવજો ભાઈ. પ્લાસ્ટિકના હિંહા ને એવું લઈ જવાનું અહીંયા અંદર મનાય છે ભાઈ, અહીંયા અંદર લઈ આવવાનું એ વસ્તુ મનાય છે. ઘણા લોકો છે, ઘણા આરામ કરે છે, ઘણા બેઠા છે, બહુ શાંત વાતાવરણ હોય, મજા આવે. પછી અહીંયા સાઈડમાં કુંડ છે, ત્યાં નાહવાની પણ બહુ મજા આવે. ત્યાં આપણે હાલો ને જઈએ, હમણાં તમને બતાવું. ત્યાં આપણે નાહવું છે, દોસ્તારો સાથે આવ્યો છે, 4-5 જણા છે ભાઈ, ફોર વ્હીલ લઈને આવ્યા છે, મજા આવે અહીંયા. આજ નક્કી જ કર્યું હતું કે મહાદેવના દર્શન કરવા છે, તો આપણે મહાદેવ આવી જ ગયા ફાઇનલ, બરાબર. તો આ જોવો, આનો લુક જોવો તમે બધો, બહુ જોરદાર છે, બહુ એટલે બહુ જોરદાર છે એનો લુક, મજા આવે આમાં. તમે આવો તો તમને આમ બહુ મજા આવી જાય, બરાબર ને. આપણે નાસ્તો લઈ આવ્યા અહીં ભેરા, એટલે મોડા વહેલું થાય તો આજ કંઈ ઉપાધિ નથી, એટલે એ કંઈ ટેન્શન છે નહીં. તો આપણે પહેલાં છે ને ભાઈ, જો આ બધો ઓલો કુંડ છે ને મોટો, અમે તો કુંડ કહીએ, આ ઓલું કહે ને આપણે કુંડ આને કહીએ અમે તો, એટલે બહુ જોયા જેવું મજા આવે. ઓજ કહેતા હે, ઓજ, હા ઓજ, બહુ મજા આવે નાહવાની. તો પહેલાં તો ભાઈ હવે છે ને આપણે બીજું બધું તો જોવાનું છે જ, બરાબર. બીજું બધું તો જોવાનું છે જ આપણે કિલેશ્વર મહાદેવનું. તો પહેલાં છે ને ભાઈ આપણે દર્શન કરવાની ઈચ્છા છે મહાદેવની, તો પહેલાં છે ને ભાઈ આપણે દર્શન કરવા. પહેલાં જોઈ લ્યો આનો નજારો જોવો, કેવડી પબ્લિક નાય છે, તમે વિચાર કરો, બહુ મજા આવે યાર. તમે આવો ને તો તમને એમ થાય કે વાહ, બહુ મજા આવી ભાઈ, બરાબર. કિલેશ્વર મહાદેવ મંદિર બહુ જોરદાર છે ભાઈ, ફરવા જેવું સ્થળ છે.
મોડપરથી, હું મોડપરનો છું ભાઈ, મોડપરથી અમારે કેટલું 10-12 કિલોમીટર થતો, 12-13 કિલોમીટર થઈ જાય. તો મોડપરના ભાણવડ તાલુકાના નજીક જ છે આ મંદિર, બરાબર? પોરબંદર રોડ ઉપર, પોરબંદરથી આપણે હનુમાનગઢ રોડ ઉપર અહીંયા કિલેશ્વરનું મંદિર છે ભાઈ, બરાબર? કપૂડીથી અવાય છે, કપૂડી નેસ છે ને ત્યાંથી કિલેશ્વરનું મંદિર અવાય. તો તમે પણ આવજો, આવતા જતા હોય તો, ટાઈમ હોય તો દર્શન કરતા જજો, બરાબર? જોયા જેવું બહુ છે, મજા બહુ આવશે. હવે ભાઈ હે ને આપણે હે ને એક જ ઈચ્છા છે, પહેલાં હે ને મહાદેવના દર્શન કરવા, બીજું બધું તો ઠીક છે. વિડીયો હાલવું હોય તો હાલે, આપણે વ્યૂ બ્યુનું કંઈ નથી, ચેનલ બનાવી એટલે કે વ્યૂ આવે કે ન આવે, પણ મહાદેવના દર્શન કરવા બસ. અટાણે તો એ એક લગ્ન લાગી ગઈ કે મહાદેવના દર્શન કરવા, સમજ્યા? તો પહેલાં હાલો આપણે દર્શન કરીએ ભાઈ, બીજું તો ઠીક, પણ મહાદેવના દર્શન કરવા છે ને એ વાત ફાઇનલ છે. ટ્રાફિક છે ભાઈ, હવે વારો આવે તો એ થાય, ટ્રાફિક બહુ છે યાર. આજે એમ હતું કે બુધવારે છે ને ભાઈ ટ્રાફિક નહીં હોય, પણ ટ્રાફિક તો બહુ યાર છે અટાણે. તો એમ હતું કે ટ્રાફિક હશે નહીં, શાંતિથી મહાદેવના દર્શન થઈ જાય હાવ આરામથી, પણ ટ્રાફિક યાર બહુ છે, નકર રવિવારે બહુ ટ્રાફિક હોય. રવિવારે તો અહીંયા આવવું જ નહીં હું, કારણ કે ટ્રાફિક બહુ હોય, દર્શનમાં વારો ન આવે. જોવો અહીંયા જો ઘણું બધું જોયા જેવું છે, મંદિર છે મહાદેવનું. અહીંયા પાર્વતી કુંડ કે ને એ અહીંયા છે, બરાબર. મહાદેવની જો અહીંયા બેસવાનું અહીંયા બેઠક છે એક, બહુ જોયા જેવું. એનો નજારો જોવો તમે, જો પતરાવાળો હોલ જેવું છે, અહીંયા બધા માણસો નાસ્તો બાસ્તો કરતા હોય ને બેઠા હોય, મજા આવે. ને આ જોઈ લો આખો આ મૂર્તિઓની ઘડા બહુ જોરદાર છે, બરાબર. ઘણા લોકો વિડીયો ઉતારે છે, બધા મોજ મજા કરે છે, મસ્તી કરે છે, બરાબર. તો ફ્રેન્ડ આયરી આવો એટલે તમને બહુ મજા આવે, બરાબર. એટલે જોવો અહીંયા એક જોરદાર નાહવાની મજા બહુ આવે ભાઈ. મને તો હે ને નાહવા સિવાય હે ને અટાણે એમ પહેલાં એમ થાય કે મહાદેવના દર્શન કરવું, પછી નાહવાનું તો પછી છે જ, પણ મહાદેવના દર્શન કરી લઈએ ભાઈ તો પછી કંઈક શાંતિ થઈ જાય ભાઈ. આપણે દર્શન હાટું તો આવ્યા છે, બરાબર. આ તો પછી બધું જોવાનું જ છે, પણ મહાદેવના દર્શન થઈ જાય ને એક વાર વારો આવી જાય ને, પણ પહેલાં તમને આ બધું બતાવી દઉં, બરાબર. તો જો કેવડી ટ્રાફિક છે, કેવડી ભીડ છે, ભક્તો જાજા છે ભાઈ મહાદેવના ભક્તો ઘણા. આજે બુધવારે છે પણ ઘણા ભક્તો છે યાર, બરાબર. તો આપણે આવ્યા હતા બપોર વસારે આવ્યા હતા યાર મહાદેવના દર્શન. અહીંયા જો ને જમણવાર હાલે છે, ઘણા બધા નાસ્તો કરે છે, એટલે ઘણું બધું એવું છે, એવું કંઈ નથી.
ટ્રાફિક બહુ છે. નાસ્તો કરે ઘણા બધા અહીંયા. પછી નાસ્તો કરવાની લઈ આવવાની છૂટ છે ભાઈ, તમને બહુ મજા આવી છે. નાસ્તો કોઈ કરવો તમે આ તે એમ કોઈ મનાઈ નથી, બરાબર. જ્યાં ત્યાં કચરો નહીં નાખવાનું, કારણ કે આ મંદિર છે ભાઈ. મંદિર છે ને ભાઈ, આપણે ઘર સમાન જ હોય. આપણે ઘરે કેમ આપણે કંઈ કચરો નાખીએ, એવી જ રીતે અહીંયા કચરો વચરો નાખવાની યાર મનાઈ છે. જોઈ લ્યો આ કુંડનો, અહીંથી પાણી આવે છે માંથી, અહીંયાથી ઓજ ભરાય છે, ઓજમાં બધા નાય છે, બહુ મજા આવે. તમે જોવો તો અહીંયા ઓજ ભરાય છે ને ઓજમાં બધા નાય છે ને જોરદાર ફિલિંગ તમે જોવો ને યાર, તો શું વાત જ કરવી, હાવ આનંદ જ આવે. એમ થાય કે વાહ, ભલે અહીંયા આવ્યા મહાદેવના દર્શને. જોઈ લો, જોઈ લો, ત્યાંથી ધોધ પડે છે ને ત્યાંથી નાહવાની બહુ મજા આવે યાર. કેવડે માણસો છે કે બહુ પબ્લિક આવે. રવિવારની પબ્લિક છે ને ભાઈ, આથી વધારે હોય. રવિવારે તો બહુ પબ્લિક હોય. આ તો આડે દી હું આવ્યો એટલે પબ્લિક ઓછી છે હજી. હવે રવિવારે આવો ને તો તમને દર્શન થાય નહીં મહાદેવના. આપણે દર્શન મારે છે ને ભાઈ, મને પહેલાં તો દર્શન કરવા પડે મહાદેવના, કારણ કે મહાદેવનું ભગત છું ભાઈ. દર્શન એકવાર થઈ જાય ને મહાદેવના તો શાંતિ થઈ જાય કે દર્શન થઈ જાય, બરાબર. તો હવે આનો નજારો તમે જુઓ. તો હાલો તમને બતાવીએ આજનો નજારો, બધું તમને બતાવીએ, તો જોવો તમે. અને આ દેશી ગામડિયાને ભાઈ થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો યાર.
ભાઈ, અહીંયા એક પાસે તળાવ જેવું છે, એમાં જો મગર છે ભાઈ. બહુ અહીંયા જોયા જેવું છે યાર, આમાં ઘણું બધું જોયા જેવું છે. બહુ તળાવ જેવું ઊંડું છે, એમાં જો મગર જેવું છે, મગર જ છે, જોઈ લ્યો તમે. એ જોયા જેવું બહુ છે યાર, તમે આવો જો. તો ભાઈ, આપણે પાછા ઘેરે જવા માટે નીકળી ગયા છે. તો જો હવે આપણે ઘરે જઈ વળી પાછો મારો ભાઈ કિલેશ્વરનો મહાદેવ મંદિરે હું ઘણી વાર આવું, પાછો હું વીડિયો મેલતો જ હોય. હવે તો હું મેલી જ વીડિયો ભાઈ, એટલે તમે સપોર્ટ કરતા રહેજો. અને બરોબર, હવે જોઈ લ્યો આ દેશી ખોયડા, અને આમાં ડુંગરમાં ઘણા બધા માણસો રહે છે યાર, બરોબર. તો હવે આપણે ભાઈ ઘરે જવા માટે જઈએ છીએ, બરોબર. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ભાઈ. તો મળીએ આગલા વિડીયોમાં ભાઈ.